આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતમાં શહેરીકરણ, નવકલ્પના અને પરિવહન ક્ષેત્રે રોકાણની અનેક તકો છે. ભારત પાસે જીવંત લોકતંત્ર, વેપાર માટે અનુકૂળ વાતાવરણ, વિશાળ બજાર છે અને વૈશ્વિક રોકાણ માટે અનુકૂળ વાતાવરણ ઊભું કરવા સરકાર તમામ પ્રયાસો કરી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોવિડ રોગચાળા બાદના સમયની વિશ્વની જરૂરિયાતોને ચકાસવાનો સમય આવી ગયો છે. ગઈકાલે બ્લુમબર્ગ ન્યૂ ઇકોનોમી ફોરમને વિડીયો માધ્યમથી સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે કોવિડ રોગચાળામાં એ સ્પષ્ટ થયું છે કે વિકાસનું કેન્દ્ર મનાતા શહેરો નાજુક વિસ્તારો બની શકે છે. રોગચાળા દરમિયાન શહેરોની નાજુક બનેલી આર્થિક સ્થિતિને ફરી પાટે ચઢાવવા આપણે આપણી વિચારસરણી અને કાર્યપદ્ધતિઓ અંગે કૃતનિશ્ચયી બનવું પડશે. વિકાસની સાથે શહેરોની નદીઓ, તળાવો, હવાને સ્વચ્છ રાખવાના પ્રયાસો પણ થવા જોઈએ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી રમેશ પોખરિયાલ નિશંકે ગઈકાલે વિડીયો માધ્યમથી લીલાવતી પુરસ્કાર 2020નો પ્રારંભ કરાવ્યો. આ કાર્યક્રમ અખિલ ભારતીય તકનીકી શિક્ષણ પરિષદે મહિલા સશક્તિકરણ માટે શરૂ કરેલી પહેલ છે, જેનો ઉદ્દેશ મહિલાઓમાં સ્વચ્છતા, આરોગ્ય, પોષણ, સાક્ષરતા, રોજગાર જેવા મુદ્દે જાગૃતતા વધારવાનો છે. આ પ્રસંગે શ્રી નિશંકે મહિલાઓને આત્મનિર્ભર, નીડર અને સફળ બનાવવા તેમને ગુણવત્તાયુક્ત શિક્ષણ ઉપલબ્ધ કરાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે મહિલા સશક્તિકરણ સરકારની ટોચની પ્રાથમિકતા છે અને સરકારે મહિલાઓના કલ્યાણ અને વિકાસ માટે અનેક પહેલો શરૂ કરી છે. તેમણે કહ્યું કે લીલાવતી પુરસ્કાર 2020થી એઆઈસીટીઈએ મહિલા સશક્તિકરણની દિશામાં મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. ગુજરાત પ્રેસ અકાદમી ગાંધીનગર તેમજ જિલ્લા માહિતી કચેરી ભુજના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પ્રેસ ડે નિમિત્તે આવતીકાલ તારીખ 19 નવેમ્બરના રોજ બપોરે 12થી 1 કલાક દરમિયાન એક વેબિનારનું આયોજન કરવામાં આવેલ છે, જેનો વિષય છે "The role of the media during the COVID-19 pandemic and its impact on media." આ વેબિનારમાં ભાગ લેવા સર્વે મીડિયા કર્મચારીઓને નિમંત્રણ છે. વેબિનારના મુખ્ય વક્તા તરીકે શ્રી વી.એસ. ગઢવી, પૂર્વ માહિતી કમિશનર અને શ્રી જયેશ રાવલ, આકાશવાણી ભુજના કાર્યક્રમ અધિકારી ઉપરોક્ત વિષયે માર્ગદર્શન આપશે. દેશમાં 4 દિવસીય છઠ પૂજા તહેવારનો આજથી પ્રારંભ થયો છે. દેશના વિવિધ ભાગોમાં આજે પરંપરાગત નહાય ખાય અનુષ્ઠાન સાથે છઠ પૂજા તહેવારનો પ્રારંભ થયો છે. શનિવારે સવારે સૂર્યદેવને અર્ઘ ચડાવ્યા બાદ આ પૂજાનું સમાપન થશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મહિનાની 29મી તારીખે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની આ 71મી કડી છે. એક ટ્વીટમાં મોદીએ કહ્યું છે કે જીવનયાત્રાને પ્રેરિત કરવાવાળી અનેક વાર્તાઓ અને મહત્વની માહિતીઓ તેમને પહેલાથી જ મળી છે. પ્રધાનમંત્રીએ લોકોને નમો એપ, my GOV પર પોતાના વિચારો આપલે કરવા માટે કહ્યું છે. 1800 11 7800 ઉપર હિન્દી અથવા અંગ્રેજીમાં પોતાના મેસેજ રેકોર્ડ કરાવી શકે છે. લોકો 1922 ઉપર મિસ્ડ કોલ કરી એસએમએસના માધ્યમથી પોતાના વિચારો પ્રધાનમંત્રીને મોકલી શકે છે. રેકોર્ડ કરેલા કેટલાક સંદેશાઓ પ્રસારિત પણ કરી શકાશે. ગુજરાતમાં વડોદરાના વાઘોડિયા નજીક થયેલા માર્ગ અકસ્માતમાં 11 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 15 લોકો ઘાયલ થયા છે. સુરતના વરાછા વિસ્તારના યાત્રાળુઓ પાવાગઢના દર્શને જઈ રહ્યા હતા, ત્યારે આજે વહેલી સવારે 4 વાગે ટેમ્પો અને ડમ્પર અથડાતા અકસ્માત સર્જાયો હતો. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ઘટના બદલ દુઃખ વ્યક્ત કર્યું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ અકસ્માત અંગે દુઃખ વ્યક્ત કરતા પીડિતોને તત્કાળ તમામ સહાય આપવા વહીવટીતંત્રને સૂચના આપી છે. દરમિયાન દિવાળીના સપરમાં દિવસોમાં કચ્છના માર્ગો પર અકસ્માતોની વણથંભી વણઝાર યથાવત રહી છે. પૂર્વ અને પશ્ચિમ કચ્છના વિવિધ પોલીસ મથકોમાં દસેક જેટલી અકસ્માતોની ફરિયાદ નોંધાઈ છે, જે પૈકી 4 બનાવમાં મોત નીપજ્યા છે. મુન્દ્રા અને ગાંધીધામમાં હિટ એન્ડ રનના બનાવમાં 2 વ્યક્તિએ જીવ ખોયા છે. ઉત્તરના હિમપવનોના કારણે કચ્છમાં એકાએક ઠંડીનું જોર વધ્યું છે. શિયાળે કચ્છનું કાશ્મીર બની જતા નલિયામાં લઘુત્તમ તાપમાનનો પારો ગઈકાલની તુલનાએ 2 ડિગ્રી સેલ્સિયસ ગગડીને 12 ડિગ્રી સેલ્સિયસ પર ઉતરી ગયો છે. કંડલા એરપોર્ટ કેન્દ્રમાં પણ 2 ડિગ્રીના ઘટાડા સાથે લઘુત્તમ તાપમાનનો પારો 13.2 ડિગ્રીએ અટક્યો છે. ભુજ અને કંડલા પોર્ટ ખાતે 1 ડિગ્રીના ઘટાડા સાથે લઘુત્તમ તાપમાન અનુક્રમે 15.5 અને 17.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. દરમિયાન હવામાન વિભાગે 2 દિવસ પછી સમગ્ર રાજ્યમાં પારો 2થી 3 ડિગ્રી નીચે ઉતરવાની આગાહી કરી છે. અને આ સાથે આજનું સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.